ભરૂચ જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે તારીખ તેર પાંચ બે હજાર સત્તરના રોજ ધી ભરૂચ જિલ્લા પંચાયત ટેકનીકલ કર્મચારીઓની મંડળીની સામાન્ય સભા યોજાઈ હતી. અગ્રણી બેચરભાઈ રાઠોડના પ્રમુખ સ્થાને યોજાયેલ સામાન્ય સભામાં બીજી બ્રહ્મભટ્ટની પ્રમુખ પદે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રોત્સાહન રૂપે ચેકોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
તમે લોકોએ આ મંડળીના મંડળને ટકાવ્યું છે એ ખરેખર ધન્યવાદ આપવા ઘટે કે તમે બહુ સારી તમારી જે એકતા સંગઠનની જે ભાવના બતાવી છે, તો તમે કોઈ પણ જંગ જીતી શકો. અને અત્યારે પરિસ્થિતિ એવી છે કે વગર સંગઠન તમે કંઈ કરી નહીં શકો. હજુ સાતમા પગાર પંચના એટલા બધા વિસંગતતાઓ છે એ સોલ્વ કરી તમને ચૂકવતા વાર લાગશે. સાતમો પગાર પંચ હજુ સુધી અમને મળ્યો નથી. નિવૃત્ત થયા બે હજાર સોળમાં જાન્યુઆરીમાં, હજુ સુધી ગવર્મેન્ટ ઓફ ગુજરાતે નિવૃત્ત કર્મચારીઓને હજુ પણ સાતમો પગાર પંચ આપ્યો નથી. અને એ વિવાદિત વાત છે. હું પોતે છું, મને પોતાને જ નથી મળ્યો. એટલે સરકારની જે બધી નીતિ છે એની સામે જો સંગઠિત નહીં હો તો તમારું કંઈ નહીં આવે.